અજબ રાતની ગજબ વાત આ એક પ્રેમ કહાની આરોહી અને ભવ્ય ગાંધીની કેમેસ્ટ્રી રૂપેરી પડદે પર બતાવવામાં આવી છે. ફિલ્મ સંપૂર્ણ પારિવારિક મનોરંજન અને તે સ્ટોરી પણ છે, લવ સ્ટોરી પણ છે, કોમેડી પણ છે અને હ્યુમર પણ છે. ફિલ્મ હસાવે પણ છે અને રડાવે પણ છે. મૂવી જોઈને લોકોને મજા તો પડશે જ. ફિલ્મની લંબાઈ પરફેક્ટ છે અને પેસ પણ જાળવી રાખી છે. તમે બોર તો બિલકુલ નહીં થાઓ. ફિલ્મના મુખ્ય પાત્રો ભવ્ય ગાંધી અને આરોહી, દીપ વૈદ્ય, આરજે હર્ષ અને આરજે રાધિકા સાથે ભરત ઠક્કર પણ જોવા મળશે. તેમજ ચેતન દહિયા, જયેશ મોરે અને રોનક કામદાર મુખ્ય મહેમાનની ભૂમિકામાં પણ તમને જોવા મળશે.
હું એસેક્સ્યુઅલ છું. કામ વાસના નથી.
કામ ને વાસણ તો આપણે બંધાયેલા જ છે.
સો એ જ કહીશ કે બહુ જ જેન્યુઅનલી બહુ જ મજા પડે એવી ફિલ્મ છે અને આખી રોલર કોસ્ટર રાઈડ છે, એટલે અ, નાના બાળકથી લઈને તમારા મમ્મી દાદી સુધીના લોકો સાથે બેસીને જોઈ શકે એવી ફિલ્મ છે અને દરેકના માટે કંઈક ને કંઈક છે આ ફિલ્મની અંદર ઘરે લઈ જવા માટે. તો જેમ આમને બહુ જ મજા પડી ગઈ છે, એવી રીતની મજા જો તમારે લેવી હોય તો તમારે આવવું પડશે થિયેટર સુધી. છે અજબ રાતની ગજબ વાત. So please, please, please come.
ગજબ, માઇન્ડ બ્લોઈંગ, બહુ મજા આવી ગઈ. મારી પહેલી ફિલ્મ છે, પણ કામ કરતાં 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 બહુ જ સારી રીતે સમજણ પડવા માંડી. અમારા ડિરેક્ટરથી લઈને કો એક્ટર્સથી લઈને બધા એટલા બધા હેલ્પફુલ હતા કે એમણે ખૂબ હેલ્પ કરી અને out and out the best experience of my life, અને એક એવી વસ્તુ જે હું આજીવન કરવા માંગીશ એવું બની ગયું.
સત્તર રાત અમારા માટે બહુ ઇન્ટરેસ્ટિંગ રહી છે. અમે આ સત્તર રાતમાં શૂટ કરેલી ફિલ્મ છે અને ઓન સ્ક્રીન હોય કે ઓફ સ્ક્રીન હોય, જે કેમેસ્ટ્રી તમને ઓન સ્ક્રીન દેખાઈ રહી છે એ જ કેમેસ્ટ્રી અમારા પાંચ જણાની ઓફ સ્ક્રીન પણ હતી અને અમે બહુ જ મજા કરી છે, બહુ જ મજા કરી છે.
Report by Ashwin Limbachiya, Bharat mirror, Ahmedabad.